ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબને ગઈકાલે રાત્રે સાડા અગિયાર કલાકે જામનગરની અંદર બ્રેન સ્ટ્રોક આવ્યો, તે એમની પ્રાથમિક સારવાર લેવામાં આવી અને મોડી રાત્રે અહીંયા સિનર્જી હોસ્પિટલમાં એમને એડમિટ કરવામાં આવ્યા છે. એમની અત્યારે સારવાર ચાલી રહી છે અને એની જે કાંઈ સ્થિતિ હતી એ અત્યારે આરોગ્ય એમનું સ્ટેબલ છે, કે જેમને જે રાત્રે એમને જે બ્રેન જે કાંઈ ટ્યુમર થયું છે, હેમરેજ થયું છે, એ રાત્રે જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ અત્યારે સ્ટેબલ છે અને એમની જે કંઈ સારવાર હોય એ સારવાર શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ જે કંઈ સારવાર સારવાર કરવાની હોય એ સારવાર ચાલી રહી છે. ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ અહીંયા સતત સંપર્કમાં છે, ડૉક્ટરો સાથે વાત થઈ છે અને હમણાં જ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય આદરણીય શ્રી આર પાટીલ સાહેબે પણ ડૉક્ટર સાથે શું વાત કરી અને અત્યારની જે કંઈ એમની પરિસ્થિતિ છે એ જાણી છે. એટલે સરકાર અને સંગઠન બંને ખૂબ જ ચિંતિત છે અને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પરિસ્થિતિમાંથી રાઘવજીભાઈ પટેલ સાહેબને તબિયત સારી થઈ જાય, કારણ કે રાઘવજીભાઈ ખૂબ જ એક્ટિવ અને ખૂબ જ સક્રિય હોય છે હંમેશા, અને એવા સમયે એમને જે કંઈ બ્રેન સ્ટ્રોક આવ્યો છે એ ખૂબ દુઃખની વાત છે, પરંતુ અત્યારે જે કંઈ સારવાર એમની જે કંઈ હોય એ સારવાર અત્યારે એમની ચાલી રહી છે.
હું હમણાં મળીને જ આવ્યો. રાઘવજીભાઈની તબિયત ખૂબ સારી છે, ખૂબ સ્વસ્થ છે. મને અત્યારે ઊંઘમાં તમે પૂછ્યું, ડૉક્ટરે કીધું મુળુભાઈ આવ્યા છે, મારી હારે વાત કરી, કેવું છે મેં પૂછ્યું તો એને કીધું સારું છે અને અત્યારે એકદમ સ્ટેબલ છે. અને ગઈકાલ રાતનો ઉજાગરો હશે અને માઇનોર સ્ટ્રોક હતો એના કારણે ઊંઘમાં હતા, પણ હું હમણાં ગયો તો મને વાત કરી અને ખૂબ સારી તબિયત છે અને અત્યારે ખૂબ સ્ટેબલ છે.
કારણ કે એમનું બ્લડ પ્રેશર, ધબકારા બધું સ્ટેબલ છે.
મેડિકલ પોઈન્ટ ઓફ વ્યૂ જ હું વાત કરું છું કે આવા કેસ ની અંદર શરૂઆતના બે થી ત્રણ દિવસ અમે ખૂબ જ ધ્યાન રાખતા હોઈએ છીએ. બ્લડ પ્રેશરથી માંડી અને બાકીની ઘણી બધી વસ્તુઓ અમે મોનિટર કરતા હોઈએ છીએ અને શરૂઆતના બે થી ત્રણ દિવસ જો વ્યવસ્થિત નીકળી જાય તો પછી ઘણું જ સારું, એટલે કે ફરીથી એક નોર્મલ માણસ જેવું આપણે જીવન વ્યતીત કરતા હોઈએ છીએ. આપણે એ જ આશા રાખીએ કે ઝડપથી સાજા થઈ જાય. સામાન્ય રીતે તમારો પ્રશ્ન બરોબર છે, પણ ઘણી બધી વસ્તુઓ આપણે I think પબ્લિકમાં ડિક્લેર ન કરતા. સાદી ભાષામાં વાત કરીએ તો ઉંમરના હિસાબે જે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ હોય છે એ છે, એમની દવા પણ લે છે રેગ્યુલર. હાલની પરિસ્થિતિ સ્ટેબલ છે.